જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે હિંગળાજ માના દર્શન કરવા. તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હિંગળાજ માતાજીના મંદિરે. હવે આપણે જવાનું છે હિંગળાજ માતાજીના દર્શન કરવા. તો ચાલ્યા જઈએ છીએ. મિત્રો, આપણે અહીં ઠેઠ લગી ત્રિશુળ ખોડેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. પછી આપણે વગાડ્યો ટંકોડો, જોઈ લો મિત્રો, આપણે વગાડ્યો ટંકોડો. પછી આપણે પગથિયા ચડીને ગયા દર્શન કરવા. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હિંગળાજ માતાજીના મંદિરે. મિત્રો, આપણે સૌથી પહેલા કરી લીધા ગણપત દાદાના દર્શન અને પછી ચાલવા માંડ્યા. પછી મિત્રો, આપણે હંધાઈ માતાજીના દર્શન કર્યા, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે પણ દર્શન કરી લેજો. આપણે દર્શન કરીએ છીએ. મિત્રો, આપણે હિંગળાજ માના પણ દર્શન કરી લીધા. પછી મિત્રો, આપણે ગયા ભોંયરામાં. મિત્રો, આપણે ભોંયરામાં ચાલ્યા જઈએ છીએ, તમે જોઈ લો. મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા. ઘણા બધા માતાજી છે, તો હું તમને ઘણા બધા માતાજીના દર્શન કરાવું છું મિત્રો. મિત્રો, આપણે માતાજીના દર્શન કરતા જઈશું અને ચાલતા પણ જઈશું. મિત્રો, આપણે ઘણા બધા માતાજીના દર્શન કરીને આવતા રહ્યા ભોંયરા બારા. ભોંયરા બારા આવતા રહ્યા અને પછી ઘણા બધા માતાજીના દર્શન કરવા ગયા. મિત્રો, તમે પણ ઘણા બધા માતાજીના દર્શન કરી લેજો. તો આપણે ચાલ્યા જઈએ છીએ મિત્રો. પછી મિત્રો, આપણે નીકળી ગયા ઘર તરફ. હવે આપણે જવાનું છે ઘરે. મિત્રો, હંધાઈ આપણા ફોલોવર મિત્રો છે. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સપોર્ટ કરો. જય માતાજી.